આજથી બે વર્ષ પહેલા મોરબીના ઓરેવા પુલ ઉપર બ્રિજ તૂટ્યો હતો અને દોઢસોથી વધુ લોકો મચ્છુની નદીમાં સમાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં એકસો ને ત્રીસથી વધુ લોકોનો જીવ ગયો હતો. આ ખૂબ જ દુઃખદ દુર્ઘટના મામલે ચાર્જશીટ આજે બહાર આવી છે, જેના કારણે ગુજરાતભરના લોકોની નજર એના ઉપર છે. આ બનાવ અતિ ગંભીર છે અને એવામાં ઓરેવાની બેદરકારી અને જેટલા પણ અધિકારીઓ છે એની ગેરવહીવટ સામે આવી છે. તો વિસ્તારે આ વિષય પર વાતચીત કરીએ. મોરબીના ઝુલતા પુલની દુર્ઘટનામાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે, એમાં શું નવા ખુલાસા થયા છે એ વિષય ઉપર વાતચીત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. મોરબી કરુણાંતિકા મામલે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે અને ચાર્જશીટમાં ઓરેવાના ગ્રુપના ટોચના અધિકારી અને કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોના નામ સામે આવ્યા છે, જેને આરોપી માનવામાં આવ્યા છે કે મોરબી પુલ દુર્ઘટના આ લોકોના કારણે જ થઈ હતી, મુખ્ય જવાબદાર લોકો છે આ છે. વર્ષ બે હજાર બારમાં ઓક્ટોબર મહિનામાં સર્વિસ કરવામાં આવી હતી અને પછી થોડા દિવસો પછી બ્રિજ ખોલી દેવામાં આવ્યો હતો. બ્રિજ ખોલવાનો નિર્ણય મેનેજિંગ ડિરેક્ટર જયસુખ પટેલના આદેશથી કરવામાં આવ્યો હતો. ત્યારે જરૂરી ફિટનેસ સર્ટિફિકેટ છે, એના સિવાય જો આપણે વાત કરીએ તો સ્ટેબિલિટી સર્ટિફિકેટ છે, એ કશું જ લેવામાં નહોતું આવ્યું અને બ્રિજ ખોલી દેવામાં આવ્યો હતો. છતાં પણ બ્રિજ ખોલી દેવામાં આવ્યો અને એના કારણે ઘણા બધા લોકો, એટલે કે એકસો ને ત્રીસથી પણ વધુ લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો છે. એના થોડા દિવસ પછી જ આ બનાવ છે એ બન્યો હતો. કોર્ટમાં રજૂ કરવામાં આવેલી ચાર્જશીટમાં લખવામાં આવ્યું છે એ મુજબ જો આપણે જોઈએ તો આ દુર્ઘટના એટલા માટે થઈ કારણ કે ત્રણ હજાર એકસો ને છપ્પનથી વધુ ટિકિટ ઓરેવાએ વેચી હતી અને એ તો સુરક્ષા કર્મચારીઓને કંઈ ખબર પણ એટલી બધી નથી પડતી અને એ ટ્રેન્ડ પણ ન હતા, એ બધા લોકોએ આ ટિકિટ વેચી હતી. ઉપરથી ઘણા બધા લોકો અને એના કારણે ઘણા બધા લોકો પણ હતા અને એના કારણે આ આખે આખી દુર્ઘટના થઈ. બીજી મહત્વની વાત એ છે કે ચાર્જશીટમાં દસ લોકોએ પોતાની ભૂલની જવાબદારીના કારણે એમને આરોપી માનવામાં આવ્યા છે. એક તો છે ઓરેવા ગ્રુપના મેનેજર દીપક નવીનચંદ્ર પારેખ. તેમણે શું કર્યું હતું કે બ્રિજ ઠીક કરવાની ખબર એક તો પડતી ન હોય એવી કંપનીને બ્રિજનું સમારકામ કરવાનું કામ સોંપી દીધું, જવાબદારી સોંપી દીધી અને કોઈ પણ પ્રકારની સલામતીના પગલાં ભર્યા વગર પુલને ફરીથી ખોલી દેવામાં આવ્યો. સમારકામ બાદ કશું જ ચેક ન કર્યું અને ત્યારબાદ આ પગલાં લેવામાં આવ્યા છે એમની ઉપર. દિનેશ મનસુખરામ દવે છે એને આરોપી બનાવવામાં આવ્યા છે કારણ કે કંપનીને માર્ગદર્શન આપવામાં ફેલ ગયા હતા કે બ્રિજ ઠીક છે એવું પ્રમાણપત્ર આવ્યું ક્યાંથી. દિનેશ દવે ઓરેવા ગ્રુપના જ મેનેજર છે. આ સિવાય ટિકિટ બારીના ક્લર્ક છે, બંને ટિકિટ બારીના ક્લર્ક છે, વન નંબર અને ટુ નંબર, એના મનસુખ વાલજીભાઈ ટોપિયા અને મહાદેવભાઈ લાખાભાઈ સોલંકી, એમને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. આ બંને ટિકિટ બારીના ક્લર્ક હતા, એમણે ભીડને સાચવી નથી, એ લોકો ભીડને સાચવી ન શક્યા અને ધડાધડ ધડાધડ જે ટિકિટ છે ફાળવા લાગ્યા અને ભીડ ભેગી થઈ ગઈ. આ સિવાય અલ્પેશભાઈ ગોહિલ, મુકેશભાઈ દલસિંહભાઈ ચૌહાણ, દિલીપભાઈ ગલાભાઈ ગોહિલ નામના જેટલા પણ સુરક્ષા ગાર્ડ છે એને પણ આરોપી બનાવવામાં આવ્યા હતા, કારણ કે એ લોકો ટ્રેન્ડ જ નહોતા, એમને એમ ત્યાં ઊભા રાખી દેવામાં આવ્યા હતા. ભીડ ઉપર નજર રાખવામાં આ લોકો સુરક્ષા જવાનો જે કંઈ પણ છે એકદમ ફેલ ગયા અને સુરક્ષાના નિયમો છે એ પણ પાલન ન કરી શક્યા અને એના કારણે એમને આરોપી બનાવવામાં આવ્યા છે. આ સિવાય જો આપણે વાત કરીએ પ્રકાશ લાલજીભાઈ પરમાર અને દેવાંગ પ્રકાશભાઈ પરમાર, આ પરમાર આ બંને નામના કોન્ટ્રાક્ટરને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. એની પાછળનું કારણ શું છે કે આ લોકોએ મોરબી પુલના સમારકામ દરમિયાન હલકી ગુણવત્તાની વસ્તુઓ વાપરી હતી અને આવું કરી અને એણે કરાર પણ તોડ્યો હતો અને પ્રોટોકોલનું પાલન પણ નહોતું કર્યું, માટે એમને આરોપી બનાવવામાં આવ્યા છે. આ સિવાય જયસુખભાઈ ઓધવજી ભાલોડિયાને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. એમના ઉપર ઓરેવા ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર તરીકે એમની બહુ બહુવિધ કરારની જે જવાબદારી છે એનું ઉલ્લંઘન કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. એટલે આ જેટલી પણ કામગીરી થઈ છે, જેટલા પણ આરોપો લગાવવામાં આવ્યા છે એ ખૂબ ગંભીર છે. ચાર્જશીટ મામલે અમે ભારતીય જનતા પાર્ટીની પણ પ્રતિક્રિયા જોઈતી હતી, એટલે રાજુ ધ્રુવનો સંપર્ક કર્યો હતો કે તમારું આ મામલે શું કહેવું છે, પણ એમણે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપી. અમે કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય છે જિજ્ઞેશભાઈ મેવાણી, એમનો પણ સંપર્ક કર્યો હતો, ફોન કર્યો હતો, તો એમણે આ મામલે પોતાની વાત રાખી હતી. તેમણે આ બનાવ ઉપર સરકારની ટીકા કરી હતી. એકસો ને ત્રીસ લોકોના જીવ ગયા છે, એનાથી પણ વધુ લોકો. એમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ જયસુખ પટેલ જેવા આરોપીને જ્યારે જામીન આપવાની વાત હતી ત્યારે વિરોધ નથી કર્યો. જેમ જેમ આ કોર્ટ કેસમાં બહાર આવશે ને એમ એમ સલામતીના ધોરણો બાબતે પણ સરકાર અને વહીવટ જે કંઈ પણ છે, જે વહીવટી વિભાગ છે એની સામે જે સવાલો છે ને એ ધીરે ધીરે ઊભા થતા જશે. આનાથી પીડિતના પરિવાર જે જે કોઈ પણ લોકો છે જે ગયા છે, જે પાછા નથી આવવાના, પણ એમના પરિવારને ન્યાય જરૂરથી મળવાનો છે કે સજાના ભાગરૂપે એ લોકોને સજા થઈ જેમણે આ પરિવારના લોકોના વાલસોયાના એમને ગુમાવ્યા છે. બીજી મહત્ત્વની વાત શું છે ખબર? કે ભવિષ્યમાં આવા બનાવ ન બને એનું પણ પાલન કરવા માટે ધ્યાન દેવામાં આવશે. આશા છે કે બીજી વાર આપણે ગુજરાતની અંદર મોરબી કરુણાંતિકા કે વડોદરા કે તક્ષશિલા કે રાજકોટ કે કોઈ બનાવ આપણે ન જોઈએ.